Sink. Sink શબ્દનો અર્થ ડૂબવું, ભેદવું, ભેદીને અંદર જવું, ધીમે ધીમે નીચે બેસી જવું, કશાકમાં લીન થવું કે મન પરોવાઈ જવું, મૂલ્ય, સંખ્યા, શક્તિમાં ઘટાડો થવો કે રસોડામાં વાસણ ધોવાની કુંડી કે ખાળ કુંડી થાય છે. Sink શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't overload the boat or it will sink. એટલે કે હોડીમાં વજન ન વધારો, નહીતર તે ડૂબી જશે. એક બીજું ઉદાહરણ જોઈએ. She filled the sink with hot water. એટલે કે તેણે સિંકને ગરમ પાણીથી ભર્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.